નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આહવા ડાંગ જિલ્લામાં ઢુંઢનિયા ગામમાં આજ રોજ રંગેચંગે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. ઢુંઢનિયા ગામમાં રંગેચંગે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. લોકો દ્વારા આજ સુધી કોઈ દિવસ આવી રીતે ઉજવણી ના થઈ. ગામમાં આખો માહોલ ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો. ગણપતિ બાપાના નારા સાથે આખા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગણપતિ બાપાના વિસર્જનમાં બીજા ગામોના શ્રદ્ધાળુઓ પણ પધારેલા હતા. ગામના આગેવાન કમતભાઈ ઇન્દ્રસિંહભાઈ પવાર, ભરતભાઈ ઇન્દ્રસિંહભાઈ પવાર, કાશીરામભાઈ રામુભાઈ પવાર જેઓએ ગામની તકેદારી રાખવામાં આવી હતી. ગામમાં શાંતિ બની રહે તે માટે લોકો દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હતા. 7 દિવસ ડીજે સાથે નાચગાન હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. ગણપતિ બાપાનું સ્પોન્સરશીપ કરનાર ગામના લક્ષ્મણભાઈ રામાભાઈ પવાર અને કમળાબેન લક્ષ્મણભાઈ પવાર, જેમના થકી આટલું મોટું અને સારું આયોજન થયું હતું. ગણપતિ બાપાનો આટલો મોટો સરસ માહોલ બનાવવા બદલ ગામના વડા અને ગામના આયોજક શ્રી રાજેશભાઈ એલ પવાર, અનાજભાઈ એલ ભોવર, મહેન્દ્રભાઈ આર પવાર, વિનેશભાઈ એમ પવાર, રમેશભાઈ એમ દેશમુખભાઈ, સુનિલભાઈ આઈ પવાર, હરેશભાઈ ભોયા, શાંતારામભાઈ સુલેભાઈ, પવનભાઈ, પ્રદીપભાઈ એમ પવાર દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા. આજ દિન સુધી આટલું મોટું અને સુઘડ આયોજન પહેલીવાર કરવામાં આવ્યું હતું એવું ગામ લોકો દ્વારા જાણવા મળ્યું છે. ડીજે માસ્ટર કલમ ખેત ગામના પિન્ટુભાઈ અને તેમની ટીમનો ખૂબ જ સહકાર રહ્યો અને સાયરાજ ડીજે એમનો પણ ગામ વતી આભાર માન્યો હતો. ગામ લોકોએ ઢુંઢુનિયા ગામના ડાંગ જિલ્લામાં જે ધુઆધાર ફર્સ્ટ નંબર પર ચાલનાર ડીજે સાઉન્ડ બંને ટીમોને ઢુંઢનિયા ગામમાં લાવવામાં આવ્યા હતો અને ટીમો ડીજે સાઉન્ડ પર પૂરા ઉલ્લાસથી વગાડવામાં ગ્રામજનોનો આગેવાન તમામે તેમનો આભાર માન્યો હતો. આ ઐતિહાસિક પલ રહ્યો હતો. આટલા વર્ષોમાં આ વખતે ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે લોકો દ્વારા ઉજવવામાં આવી છે. સાથે પહેલી વખત આટલા ઉલ્લાસભર્યો માહોલ જોવા મળ્યો હતો. લોકો નાચતા કૂદતા નજરે પડ્યા. લોકોનો આટલો બધો હર્ષ સાથે ગણપતિ બાપા વિસર્જન યાત્રા કરવામાં આવી કે લોકો આટલા ઉત્સાહ સાથે પહેલી વખત જોવા મળ્યા હતા. લક્ષ્મણભાઈ એમની પત્ની કમળાબેનનું કહેવું છે કે ગામમાં શાંતિને ભાઈચારા બની રહે એવું વાતાવરણ સર્જાયું છે. Manomanthan news, Rajeshbhai L Pawar, Dang.